શું હેલો, આજના વિડીયોમાં સ્વાગત છે. આજના વિડીયોમાં સેકન્ડ હેન્ડ ગાડીઓ બતાવવા જઈ રહ્યો છું, ઓછી કિંમતમાં નવી નવી. તો ચાલો, બહુ સમય પછી વિડીયોમાં સ્વાગત કરું છું આજના એક નવા વિડીયોમાં. આજે મારી પાસે સારી કન્ડિશન અને ઓફર સાથે બતાવવા જઈ રહ્યો છું એ એ ગાડીઓને જે ઓછી કિંમતમાં મળવાની છે, સારી ગાડીઓ મળવાની છે અને કન્ડિશનવાળી ગાડીઓ બનવાની છે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. જેને પણ ઓછા કિંમતમાં ઘરની ગાડીઓ જોઈતી હોય ને, તો આ વીડિયો જરૂરથી જોઈ શકો છો તમને. ચાલો અલ્ટો બતાવું છું, vegenar બતાવું છું. સૌથી પહેલાં અલ્ટોની વાત કરવાનો છું. હવે સૌથી પહેલાં તમારા માટે લાવ્યો છું આ અલ્ટો. આ અલ્ટો વેચવાની છે બે લાખ પાંસઠ હજાર રૂપિયામાં. અલ્ટો આઠસો વીએક્સઆઈ, વીએક્સઆઈ ગાડી છે, બ્લેક જેવો કલર છે, અમદાવાદમાં પડી છે. ગાડીની કન્ડિશન બરાબર છે, કોઈ પ્રોબ્લેમ નથી. અને હા, વીએક્સઆઈ અલ્ટો આઠસો અમદાવાદમાં જોવા મળશે. ગાડીની કન્ડિશન તમે તમે જોઈ શકો છો. હવે મોડલ બોડલની કહેવાનો છું, ડિટેલ આપવાનો છું. First owner, insurance running, પેટ્રોલવાળી છે, બત્રીસ હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે, ચાર ટાયર બરોબર છે, ગાડીમાં કન્ડિશન છે. પછી હા, સાચવેલી છે, બોડીમાં કોઈ પ્રોબ્લેમ નથી. લેવા માટે જલ્દીથી કહી શકો છો. તમને આ ગાડી જો પસંદ હોય વોટ્સઅપમાં મેસેજ કરી શકો છો લેવા માટે. આની સાથે બધા જ ફોટા તમને બતાવી દઈશ, એટલે ફોટા તમે જોઈ લેજો. ફોટા જોઈ લેજો એટલે તમને ખબર પડશે કે કઈ ગાડી કેવી રીતે પસંદ આવી. તો ફોટા તમે જોઈ શકો છો. બીજી બતાવું છું. હવે તમને સારી બતાવવા જઈ રહ્યો છું આ ગાડી, મારુતિ સુઝુકી ઇગ્નિસ. આ ગાડી વેચવાની છે ચાર લાખ એકવીસ હજાર. હવે આ ઇગ્નિસ છે કે કઈ છે એ તો આપણે થોડો અંદાજ ઓછો છે. ગાડીઓ હું નામ વધારે નથી જોતો, ડાયરેક્ટ ઓનરની જ વાત કરવાનો છે આપણે તો. તો આ ઇગ્નિસ જ કહેવાય આમ તો. પછી તમે તમારી કઈ ભાષામાં બોલતા હોય એ ખબર નથી, પણ આ અમદાવાદમાં પડી છે, ચાર લાખ રૂપિયામાં વેચવાની છે. ચાર લાખ અમદાવાદમાં પડી છે. આના ચાર ટાયર બરાબર છે, એન્જિન બરાબર છે, ગાડીની કમ્પ્લીટ ડિટેલ છે, કોઈ પ્રોબ્લેમ નથી. ડિટેલ આપું છું. ચોસઠ હજાર કિલોમીટર ફરી ચૂકેલી, બે હજાર અઢાર, ફર્સ્ટ ઓનર, ઇન્સ્યોરન્સ ખાલી આમાં નથી, સિલ્વર કલર છે અને અમદાવાદ જ જોવા મળવાની છે. કોલ કરશો એટલે તમને આ મળી જશે. ગાડી સાચવેલી મસ્ત ગાડી છે, સાચવેલી બેસ્ટ ગાડી. ખાલી કોલ કરી શકો છો લેવા માટે અને જણાવી શકો છો. બીજી બતાવું છું, સ્વિફ્ટ વી એક્સ આઈ. આ ચાર લાખ સિત્તેર હજાર રૂપિયા છે તમારા માટે. આમ તો એંસી મેલ્યા છે, ચાર લાખ સિત્તેર હજાર, બે હજાર એકવીસ model, brand new tyre, third owner, અઠ્ઠાવન હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે. અમદાવાદમાં જ પડી છે આ ગાડી. આ ગાડી ફોટામાં જોઈ શકો છો. થર્ડ ઓનર છે એ કહેવાનું હું ભૂલું છું, એટલે થર્ડ ઓનર છે. હવે બીજી બતાવવા જઈ રહ્યો છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું મારુતિ સુઝુકી સેલેરિયો, બે હજાર અઢાર, ત્રણ લાખ પચાસ ભાવ રાખેલો છે.
જોશો, ગાડી પસંદ કરશો, પછી તમને એવું લાગશે કે લેવા જેવી છે તો આ ભાવ ઓછો થવાનો છે. ગાંધીનગરમાં પડી છે, કોલ કરી શકો છો લેવા માટે. સારી કન્ડિશનવાળી, ઓફરવાળી નહીં મળવાની, બે હજાર અઢાર મોડલની. અને હા, ઘરની ગાડી છે પાસે, ત્રણ પચાસમાં. ગાંધીનગરમાં રહેતા હોય ને તો આવી જજો. બીજી બતાવવા જઈ રહ્યો છું આ આ ખાલી વેચવાની છે પાંચ લાખ નેવું હજાર રૂપિયામાં. સ્વિફ્ટ ઝેડ એક્સઆઈ પેટ્રોલ બે હજાર એકવીસ, તમને ઓફર આપી છે, પાંચ લાખ નવ્વાણું મેલી છે, તમને ઓફર આપી છે. અને હા, અમદાવાદમાં છે, પાંચ લાખ નેવુંમાં આપી દઈશું. તમે આવશો, ગાડી જો તમને એવું લાગશે કે ગાડી લેવી છે, ફાઇનલમાં લેવી છે ને, તો વ્યાજબી થઈ જશે. એટલે ફાઇનલ તો હજુ નથી, આ તો એક ટેલર બતાવીએ છીએ. તો બીજી બતાવું છું સારી કન્ડિશનવાળી આના પછી. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ મારુતિ સુઝુકી અલ્ટો એલએક્સઆઈ બે હજાર બે લાખ પચીસ હજાર રૂપિયામાં, બે હજાર સોળ, ગુડ કન્ડિશન, પેટ્રોલ સીએનજી છે, ફર્સ્ટ ઓનર, બે હજાર સોળ મોડલ, પીયુસી ચાલુ છે, એકસઠ હજાર કિલોમીટર જેવી ફરી ચૂકેલી છે અંદર એવું બતાવે છે. કોન્ટેક કરજો. બીજી બતાવું છું આ ત્રણ લાખ પાંસઠ હજાર રૂપિયામાં vegenar વીએક્સઆઈ સીએનજી બે હજાર અઢાર મોડલ. અને હા, છોતેર હજાર કિલોમીટર ફરી ચૂકેલી, પેટ્રોલે છે, સીએનજી એ છે, બંને વસ્તુ છે આમાં, પેટ્રોલ પ્લસ સીએનજી, બે ચાવી, વીમો ચાલુ. તો હવે બીજું તો શું જોઈએ? અને ગાડી એટલી મસ્ત લાગે છે ને, જોઈ શકો છો ફોટામાં. લેવી હોય કોન્ટેક કરજો તમે મને. અને આના સિવાય બીજી બતાવું છું આ અલ્ટો બે હજાર એકવીસ વીએક્સઆઈ પેટ્રોલ, ત્રણ લાખ પાંસઠ હજાર રૂપિયા ભાવ રાખેલો છે, વિસનગરમાં પડી છે, વીએક્સઆઈ ફર્સ્ટ ઓનર છે, ફર્સ્ટ ઓનરવાળી. તમને કેવી લાગે છે આ? બરોબર છે ને ગાડી? જોવામાં મને બરોબર લાગે છે એટલા માટે કહું છું. વિડીયો સારું લાગ્યું, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. અને કોઈ પણ ગાડી પસંદ આવી હોય ને તો વોટ્સઅપમાં મેસેજ કરી શકો છો તમે મને.